નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સંતાનોના વિવાહ જેવા પ્રસંગ માતા પિતાની જવાબદારી સાથેની લાગણી અનોખી હોય છે. પ્રસંગની તૈયારીઓ ચાલતી હોય છે અને અચાનક ઘટના ત્યારે ઘરના મુખ્ય સભ્યની અંતિમ વિદાય લેતા હોય છે અને વજ્રઘાત લાગે તેવો બનાવ મુંબઈના ત્યારે લુલુમુડામાં ત્યારે રહેતા કચ્છી લોહાણ પરિવારમાં બન્યો છે. દીકરીના લગ્નની તૈયારી રૂપે સવારે લગ્નના ગીતો ગાતા ગાતા પીઠી ચોડવાની હળદર ખાંડી રહેલા ત્યારે મિત્રો એકાવન વર્ષે ત્યારે માતા રેખાબેન અરવિંદભાઈ સોના વેઘેલા ત્યારે હાર્ટ એટેક આવતા તેઓ સૌની સામે ઢળી પડ્યા હતા. ત્યારે અબડાસાના તાલુકાના કોટાળા ગામના ત્યારે અરવિંદભાઈ ઓગણીસો પંચ્યાસી ત્યારે મુંબઈ વસાવ્યા હતા અને ત્યારે એમસીએમને ત્યારે વાસીમાં જથ્થાબંધ વેપારી તરીકે જથ્થા ત્યારે મિત્રો વ્યવહાર શરૂ કરીને ત્યારે મુલુંડમાં સ્થાપિત થયા હતા. ત્રણ સંતાનોમાંથી એક દીકરીના લગ્ન થઈ ગયા અને ગુરુવારે બીજી દીકરીના ત્યારે રવિનાના ત્યારે લગ્ન લેવાયા હતા. જોકે તેવું જાણવા મળ્યું કે પિતાએ કહ્યું હતું કે ઘરે લગ્ન પ્રસંગ હોવાથી રવિવારે સાંજે ઘરે ગાયત્રી પાઠ, ત્યારે સવારે પરિવારને સ્નેહ મેળવવાનો ત્યારે કાર્યક્રમ હતો અને રીતિ રિવાજ મુજબ ત્યારે પીઠી કાઢવાની ત્યારે દસ્તાવેજ હળદરની કાઢી રહ્યા હતા અને મારી પત્ની રેખા પણ ખાંડતા ખાંડતા ગીતો ગાઈ રહી હતી. જોકે આને ત્યારે હૃદયનો હુમલો આવતા ઢળી પડી હતી. પાડોશી અને સોસાયટીના યુવાનો તરત જ નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા અને આ બનાવને પગલે દીકરીના લગ્ન ત્યારે મુલતવી રાખ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.